સમરો માતા સરસ્વતી તેત્રી કરોડ દેવના આગેવાન ગણપતિ ભગવાનના પછી સમરો મારી કુળ જેવી આઈ કુળદેવી ચોમુંડના. ભક્તો પછી સમરો મારી સધી શિકોતર મારા ગોગા તન ઓ ભાઈ વેળા વખતમાં આરતી વેળાએ સમરો મારી બોળા ભૈયાની જોગણી તનમાં. આવો આવો મારી બોળા ભૈયાની દેવી આવો. એ મારી શંકર બાપાની જોગણી વેળા આવો આવો મારા મોતીઓથી મુઘા માવીતર મારા હોનાથી હવાયા ડેરાઓ. માય મારો દાડો તારા નોમથી ઉગશે, અમારો દાડો તારા નોમથી ઉગશે, દાડો તારા નોમથી આથમશે. એ મારી શંકર બાપાની જોગણી રો. વાતમાં વાતમાં માં ભળોને જોગમાયા ઓ ઘનશ્યામભાઈ જીગર ટીના સચિન મુકેશ, અમે રોમ કોઈ દાડો વાળ્યા નહીં. અમારો રોમે તું છે, અમારો પ્રભુ તું છે માં, અમારો ભગવાન તું છે માં. એ મારી જોગણી વેળા હીરો.
હા માડી. એ સચિન
ચાલુ માઇક ચાલુ, પેલું ચેક કરજો.
માડી.
હા હા, એક પ્રભુ પ્રભુ પ્રભુ, એ ભાઈઓ સભાવાળું ડાયરા વાળું, મારા ગોમે ગોમાના ભગતો, ભો ભગતો
હા માડી.
ભાઈ, મારી નાચ સમાજને મજા, આપણા ગોમ ઝોપે મજા, આ વારી વારીએ મજા, આવનારા જાનારાને મજા, દરેકને હું માતા આશી આલું છું ભાઈ. મારા માતાના સેવકો મહેમાનો,
હા
એ મારા માતાના બોળા ભાઈઓ, મારી નાચ સમાજની માતાઈ ભાઈ, એ મારી પંચો બનાસ કોઠામાં રિયા ગોમ દેવદર તાલુકાની માતાઈ રિયા દે મારી પંચો સભાવાળો, મારા ગોમે ગોમના મહેમાનો,
માડી માડી.
મારો દેવીનો જગન રિયાથી હેડીને મારા ડાયરા વાળો ભાઈઓ અકોલી આઈ, અકોલી હેડી મનપુર આઈ, એ મનપુરથી રખડા જાયા મારી પંચુ ભાઈધન ભાઈ, ઈશ્વર ભાઈ, સૌરમ ભાઈ, કેવળ ભાઈ, મારા માતાના ભગતો રમેશભાઈ, સોમભાઈ, દેવગણ ભાઈ, દેહૈયો પ્રજાપતિઓ, ચમન ભુવા, હું દરેકની માતા છું ભાઈ. આ હરિપરાના ગોદરે મજા કુશું, મારી વસ્તીને મજા કુશું. હું તમારા ઝોપાનું તાળું આવી, હું ધોણધાર નગણા બેઠી, સુરત અમરોલી બેઠી છું.
આ કોહલીનો હેડ્યો મારી હરિપરામો આયો. આ કોહલીનો હેડ્યો મા પાટણ આયો. હરિપરામો તારો આહો રે. હે જોગણી, રમો રમો રે વાજણ રમ્યાની વેળા છે.
દરેકની જય ભાઈ. બેહનારા ઉઠનારાની, મારું હરિપુરા રામનગર ગ્રુપ, મારું જોગણી ગ્રુપને મજા, મારી આયેલી વસ્તીને મજા, ગાયો બહેનોને મજા, આ ગામના ટોળે મજા. એવું હું દરેકની માતા છું ભાઈ. ઓહો ભૂરા ભાઈ, બળદેવભાઈ, ભાવેશભાઈ, દેવગણભાઈ, રમેશ રંજા, શૈલેષ, મારા માતાના સેવકો ભાઈ, રાવળ જોગીની ઝોપાની તાળું માતા છું.
મળી.
એ જોડો હું શંકર બાપાની માતા.
જે જે એ થતી જેવો ભાવ લઈને આવ્યું છે, આ ઓટલે દીવે મેલીને જાજુ. આ દીવો તમારો ચમન ભાઈ રોમ બની જાશે. દરેકને મારા માતાના આશીર્વાદ છે. આ તો મોતિયા કરતે મોઘું મારું દેવનું વેણ હોય છે ભાઈ. વેણની બોધેલી પૃથ્વી છે ને એ વેણે વતન રોતો કોઈ દાડો વખો આવે. મારા હરિપરાના ગોમવાસીઓ, મારા રામનગરના ગોમવાસીઓ ભાઈ, હવે મારી નાચ વિહોતર,
અરે એલેક્સ સેવન છે ને મિક્સર, આ મિક્સર એલેક્સ સેવન છે. જો હું વાપરતો એટલે મને ખબર.
મારી સભા મંડળ એ ધોળી ધોળીને ભાવથી ભેળું મારા રોમે કર્યું છે. ઉટિયાળો સેવા કરજો. એ મારા મહેમાન હાચવજો, હું માતા હાચવી રીશું. આયેલા ભૂ ભગતને ગાયા કુવાસને જે મળે એ યશા શક્તિ કરજો ભાઈ. તમારી પરંપરા વર ના કરું તો મારું નામ
એ ગયન બાળેન મારો હૈયો હરગાતું, મનડો મલકાતું, શંકર બાપાની જોગણી માએ માયા લગાડી.
પછી ભાવની વાતો છે આ તો. શું કહું છું? અને કોક પેઢીની તમારી પુણ્ય હોય તો ગાદી મળે. આ પુણ્યની વાતો છે જગતભાઈ. ભગવાન લાજ રાખશે, મારો રોમ લાજ રાખશે અને મારા ભક્તની સેવકોની પરંપરા મારો નાથ વર રાખશે. ભાઈઓ, કોઈ સુરતથી આવ્યું છે, કોઈ તો ધારમાંથી આવ્યું છે, કોઈ વાટે આવતું છે, ભાવ હશે એને અમારો દીવો લાજ રાખશે. હવની ભાઈ, જે જે તમારું મનમાં મનોકામના હોય પૂરી દેવે તેને રહેજો. ભગવાન લાજ રાખશે, મારો રોમ લાજ રાખશે. કાયાનું ગુણ છે, ટેપે ટેપે સરોવર ભરાય, કોકરે કોકરે દેવગણ ભાઈ પાલ બંધાય. એ કોઈ દાડો જુગમાં મારા સેવકો જે જે ઓળખીને હેડ્યા અહીંયા કોઈ દાડો નમતી નહીં આ બાજુ હું માતા બોલું છું ભાઈઓ.
મારી ભગતની પાવળ, મારી રોપા ડોડાની જોગણી સોમભાઈ જેવું બોલ મળી મળી મળી.
ભાઈઓ, હવે દરેકને જય ધૂણો, મજા કરો, આનંદની વાતો, આનંદ કરો. મારો નાથ લાજ રાખશે. હું ભાઈ જે જેને દરેકને મારો નાથ હવની જય કરશે ભાઈ. અને
આકાશિયાનો અંદર બોલાય
એક દાડો તમે તને હાઈટ પોહેઠ દાડામાં એક દાડો મારા હું તાકી રહો ને તો પરંપરા વર ના કરું તો મારું નામ જોગણી નહીં.
તો પછી લોબો કરવાના પેલા એકદમ
એવી એ ભાઈઓ, મૂકો આ બાપાની માતા આવી.
ઉપર માણસો
હા,
હે તારો મોઢવો ભાળીને ઉમંગ આયો, મોઢવો તારો ગાજ. તારો અવસર ભાળીને આનંદ આયો, મોઢવો દેવ ગાજ.
હવા હો જોગણી પાવળની વળત બાવન. ભાઈઓ, મારી પાંચસો તમે તો એક ચોપડી ભણ્યા છો, દસ ભણ્યા છો, પણ હું તો બાવન ચોપડી ભણેલી માતા છું. જે આ સમયમાં અવસરે જે જે આવું તમે માગીને જાશો, કદાચ આવતી મારી બીજ આવશે ને પૂરું ભગવાન કરશે, એવો મારો રોમ કરશે. એ હું ભક્તની માતા દરેકને મજા કહું છું. ભાઈઓ, દરેકની માતા છું, ઓમે એનો ભગવાન છું, ઓળખે એનો રોમ છું. ભાઈઓ, દરેકને આવનારા જાનારાને બેહનારા ઉઠનારાને શાંતિ જાળવજો, મજા આવશે, મજા રહેશે હો ભાઈ. ખૂબ મારો રોમ લાજ રાખશે.
વિપુલભાઈ મહેમાનો એકમની હોજે મારી ધોણવાય છે. હાડ મહિનાની બીજ મોટામાં મોટી બીજ કેવરાય, મારો જોગણીનો તેલ ફૂલ હોય છે.
ભાઈ,
મળી મળી મળી.
આ વાવેતર થઈ ગયું ચમનભાઈ. દરેકની માતાઓ રતી રતી આશી આ ગાદીએ મેલતી જશે અને દરેકનું પુણ્ય ભેળું થાય ને પુણ્યની પાલ બંધાય. ભુરાભાઈ, ઈશ્વરભાઈ, વિપુલભાઈ, રમેશભાઈ, શ્યામભાઈ, આવડે ના આવડે એના નામની દરેકને મજા ભાઈ, દરેકને મજા કહું છું હો. તમે કોઈ એમ ના કે મારું નામ ચમ દરેકને મજા ભાઈ. બેહનારા ઉઠનારાને રોમનું નામ લેજો, મારા દેવીનું નામ લેજો, દરેકને મજા ભગવાન પાર પાડશે ભાઈ. એવું મારા જોગણીના રોમ કહેશે ભાઈ.
હાડ મહિનાની બીજના દાડે ભગવાનની રથયાત્રા નીકળો.